અમદાવાદ. અમદાવાદના સિનિયર સિટીઝન પ્રોફેસર બન્યા ડિજિટલ અરેસ્ટનો શિકાર. આરોપીઓએ ઈડીના અધિકારી તરીકે ઓળખ આપી કૌભાંડ આચર્યું. આરબીઆઈનો લેટર, ઈડીનો લેટર મોકલી મની લોન્ડરિંગ સ્કીમ આચર્યું. કુલ આરોપીએ ચાર અકાઉન્ટમાં સમગ્ર રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. ચાર મુખ્ય અકાઉન્ટ ધારકો જનક, અનિકેત, હિતેન્દ્ર અને નયનને પ્રત્યેક ટ્રાન્સફર પેટે 25,000 આપતા હતા. આરોપીઓના સંપર્કમાં રાજસ્થાનના લોકો હતા, જેની તપાસ ચાલુ છે. ફરિયાદીને કંબોડિયાથી કોલ કરવામાં આવતા હતા, જેમાં રૂપિયા બિહાર, આસામ, દિલ્હી સહિત અલગ અલગ રાજ્યોના અકાઉન્ટમાં આપવામાં આવ્યા હતા. આરોપીઓ ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા હતા. ચીટિંગના રૂપિયાને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી ચાઇનીઝ ગેંગને મોકલવામાં આવ્યા હતા. ચાઇનીઝ ગેંગ આરોપીઓને પોલીસની ટ્રેપમાંથી કેવી રીતે બચવું તે શીખવાડતા હતા. આરોપી હિતેન્દ્ર સોલંકી, અનિકેત અને અન્ય આરોપીને કમિશન મળતું હતું. સિમ બોક્સ અને વોટ્સએપ અને વીપીએન નંબરથી કોલ કરતા. આરોપી હિતેન્દ્ર સોલંકીની પૂછપરછ કરતા તે સટ્ટામાં 6 લાખ રૂપિયા હારી ગયો હોવાનું સામે આવ્યું. પોલીસે અત્યાર સુધીમાં કુલ 12 આરોપીઓની ધરપકડ કરી. ડિજિટલ અરેસ્ટ કૌભાંડના મૂળ સુધી પહોંચવા પોલીસની કાર્યવાહી શરૂ.
અમદાવાદ ખાતે એક સિનિયર સિટીઝન છે, એ 83 વર્ષના રિટાયર્ડ પ્રોફેસર છે. એમની સાથે એક ડિજિટલ અરેસ્ટનો બનાવ બનેલો હતો, જેમાં એમને પ્રથમ એક નોર્મલ કોલ આવેલો હતો અને કોઈએ પોતાની ટ્રાઈના અધિકારી તરીકે ઓળખ આપી હતી અને જણાવ્યું હતું કે આપના મોબાઈલ નંબરથી કોઈ સેલિબ્રિટીને પોર્નોગ્રાફિક વિડીયો સેન્ડ કરવામાં આવેલા છે, જેની એફઆઈઆર મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ ખાતે થયેલી છે. એવું કહીને પછી ડરાવીને એ જે સિનિયર સિટીઝન છે એમને વિડીયો કોલ કરવામાં આવ્યો હતો. ત્યાં વિડીયો કોલમાં પોલીસ અધિકારી બનીને, ત્યારબાદ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બનીને અને ઈડીના અધિકારી બનીને અલગ અલગ લોકોએ એક સેટઅપ સેટ કરીને વાત કરેલી હતી અને પછી કહેવામાં આવ્યું હતું કે આપના નામે બેંક અકાઉન્ટ બી નીકળેલા છે, જેમનો નરેશ ગોયલના કેસમાં મની લોન્ડરિંગમાં ઉપયોગ થયેલો છે. એટલે આવા અલગ અલગ બહાના બાદ એમને આરબીઆઈના લેટર, સુપ્રીમ કોર્ટના વોરંટ ઇસ્યુ ફેક જે ડોક્યુમેન્ટ છે એ મોકલવામાં આવ્યા હતા, ઈડીના લેટર મોકલવામાં આવ્યા હતા. એવું કહીને ટોટલ 20 દિવસથી વધારે એમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવી હતી અને અલગ અલગ તારીખોમાં એમની પાસે ટોટલ 7 કરોડ 13 લાખ રૂપિયા જેટલા અલગ અલગ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આમાં જે વોટ્સએપ નંબરથી જે કોલ કરવામાં આવ્યો હતો, એ વોટ્સએપ નંબરની જે અમારી ટીમે ઇન્વેસ્ટિગેટ કરી, એ બધા કંબોડિયાથી યુઝ થયેલા છે. એટલે જે સેટઅપ આખું જે ડિજિટલ અરેસ્ટનું ચાલતું હતું એ કંબોડિયાથી ચાલતું હતું. તો આ બાબતની જ્યારે સિનિયર સિટીઝનને જાણ થઈ ત્યારે અહીંયા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરી અને અમારે પીઆઈ એનએસ ખોખર અને એમની ટીમે 3 દિવસમાં આ બધા આરોપીઓની, 12 આરોપીઓની ધરપકડ કરેલી.
જેમ કે આ ટોટલ જે 7 કરોડ 12 લાખથી 13 લાખની જે રકમ છે એ પહેલાં ચાર અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવેલી હતી આરટીજીએસના, જેમાંથી બે અકાઉન્ટ છે એ બિહારના, એક અકાઉન્ટ દિલ્હીનું અને એક અકાઉન્ટ આસામનું છે. એ ચાર અકાઉન્ટમાંથી આ સમગ્ર રકમ 100થી વધારે અકાઉન્ટોમાં લેયર કરવામાં આવેલી હતી. એ 100થી જે વધારે અકાઉન્ટમાંથી એમાં છ અકાઉન્ટ અમદાવાદ અને સુરતના હતા, જેની તપાસમાં આ બધા જે આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે. તો એમાં ચાર આરોપી એવા છે કે જે પોતે, ત્રણ આરોપી એવા છે કે જે અકાઉન્ટ હોલ્ડર છે અને બાકીના જે આરોપીઓ છે કે એમની ઉપર જે અકાઉન્ટ લેવાનું કામ કરતા હતા અને અલ્ટિમેટલી એમાંથી જે બે, એક જનક ભીખાભાઈ ગડાદરા, અનિકેત મહેશભાઈ ઢોલા, આ બંને આરોપીઓ છે એ ટેલિગ્રામ મારફતે ચાઇનીઝના લોકોના સંપર્કમાં હતા અને આ જે બી ફ્રોડના પૈસા છે અલગ અલગ ડમી અકાઉન્ટમાં મેળવી અને એમને ક્રિપ્ટોકરન્સીમાં 10% કમિશન લેખે કન્વર્ટ કરતા હતા. અન્ય બે આરોપીઓ છે, એક હેતેન્દ્ર સોલંકી અને એક નયન ગોવિંદભાઈ હિંસુ, જે પોતે ટીચર છે. આ બંને લોકો બી અલગ અલગ 6 મહિનાથી એક વર્ષ સુધી આવા ડમી અકાઉન્ટો મેળવીને રાજસ્થાનમાં કોઈ એક વ્યક્તિને આપતા હતા અને જ્યાં રાજસ્થાનની જે વ્યક્તિ છે અગેન એ કેશ વિડ્રો કરીને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી રહી છે. આમાં એક આરોપી છે કે અનિલ મોરડિયા, એમની ક્રિમિનલ હિસ્ટ્રી છે, બટ એ જે કેસીસ છે એ સાયબર ક્રાઇમને રિલેટેડ નથી. આ ઉપરાંત જેટલા બી આરોપીઓ છે, હજુ સુધીમાં ધ્યાનમાં આવેલું છે કે એમના આ પહેલાં અરેસ્ટ નથી થયેલા, બટ જે મેં પહેલાં બી કહ્યું કે આ બધા આરોપીઓ 6 મહિનાથી લઈને કોઈ આરોપીઓ દોઢ વર્ષથી આવા ચાઇનીઝ ગ્રુપો સાથે કોન્ટેક્ટમાં હતા અને જનરલી આ પોતાની આઈડેન્ટિટી માસ્ક કરવા માટે પોતાના અકાઉન્ટમાં આ લોકો પૈસા નથી લખાવતા. જે બીજા લોકો હોય છે એમને લાલચ આપી અથવા તો જે અકાઉન્ટ આપવાવાળા છે એ પોતે બી લાલચમાં આવીને આવા અકાઉન્ટો એમને આપે છે. એમને એ બી ખ્યાલ હતો કે જે રિસન્ટમાં ગુજરાત પોલીસ દ્વારા એક ઓપરેશન મ્યુલ હન્ટ કરવામાં આવેલું હતું, એમનાથી બી આ લોકો પરિચિત હતા અને વોટ્સએપ ગ્રુપના અમે એવા વિડીયો મળેલા છે કે એમના વિડીયો એમના જે બોસેસ છે એમને શેર કરતા હતા કે આવી રીતના ડ્રાઈવ ચાલી રહી છે તો આનાથી કઈ રીતના બચવું. એટલે હજી સુધીમાં પકડાયા નથી, બટ જે એક્ટિવિટી આ બધાના અકાઉન્ટોમાં અત્યારે એમના ડિવાઇસમાંથી અમને અકાઉન્ટો મળેલા છે, જે અકાઉન્ટો અત્યાર સુધી એમને આપેલા છે, એમાં આખા ભારતભરમાં 238 જેટલી કમ્પ્લેનો એનસીસીઆર પોર્ટલમાં મળી આવી છે. જનરલી જે આ કોલ કરવામાં આવે છે એમાં આ લોકો જે કોલ કંબોડિયાથી ને જે ફર્સ્ટ નોર્મલ કોલ હતો એ કંબોડિયાથી ઇનિશિએટ કરવામાં આવ્યો હતો અને ઘણીવાર અહીંયા સિમ બોક્સીસ જે ઇન્ડિયામાં ઇન્સ્ટોલ કરવામાં આવે છે ત્યાંથી એ લેન્ડ કરવામાં આવે છે ટેકનિકલી. પછીના જે બે નંબરથી કોલ આવેલા છે વોટ્સએપ કોલ હતા, એટલે એ વોટ્સએપના જે નંબર છે એ સમહાવ એ લોકો ઇન્ડિયામાંથી એનો ઓટીપી મેળવીને અથવા તો સિમ કાર્ડ મેળવીને એ વોટ્સએપ અત્યારે યુઝ કરી રહ્યા છે કંબોડિયામાં. આ હમણાં બી જે રિસન્ટ જે ગવર્મેન્ટે નોટિફિકેશન બહાર પાડ્યા છે કે વોટ્સએપમાં બી હવે સિમ બાઇન્ડિંગ કમ્પલસરી છે, એટલે ફ્યુચરમાં આવા બધા જે કોલ છે એના માટે ખાલી ઓટીપી મેળવીને બહારથી આવા મોબાઈલ નંબર યુઝ કરવા એમના માટે પોસિબલ નહીં રહે આગામી સમયમાં. એટલે જે કોલ થઈ રહ્યા છે યા તો વોટ્સએપથી કરવામાં આવે છે યા તો સિમ બોક્સથી નોર્મલ કોલ કરવામાં આવી રહી છે. ચાઇનીઝ ગેંગ જે છે એમના ઘણા બધા આવા એજન્ટો જે એક્ટિવ છે એ ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા હોય છે, જેમાં યુએસડીટી ટુ આઈએનઆર ઇન્ડિયા યા આઈએનઆર ટુ યુએસડીટી કન્વર્ટ કરવાના ગ્રુપો ચલાવતા હોય છે, જેમાંથી આવા ઇન્ડિયામાં જે બેઠેલા લાલચુ લોકોની આ લોકો તલાશ કરે છે અને એમને 10% કમિશન આપીને એમની પાસેથી આવા બધા અકાઉન્ટો મેળવે છે અથવા તો ક્રિપ્ટોકરન્સીની પ્રોસીડ મેળવે છે. આ ઉપરાંત જે એક આરોપી છે હિતેન્દ્ર સોલંકી, એમને રાજસ્થાનના જે વ્યક્તિનો સંપર્ક થયો છે, ઇન્સ્ટાગ્રામની એક એડ થ્રુ થયો છે, જેમાં એક એડ મૂકવામાં આવેલી હતી કે આવી રીતના સેવિંગ અકાઉન્ટ અમને આપો અથવા તો કરંટ અકાઉન્ટ આપો અને ઘર બેઠા પૈસા કમાવો. એવી એડ જોઈને એને લાલચમાં આવીને પછી પોતાનું અને પોતાના પરિવારના અને અન્ય લોકોના 8થી વધારે અકાઉન્ટ હિતેશ સોલંકીએ આપ્યા છે છેલ્લા 4 મહિનામાં. આ ઉપરાંત જે અન્ય આરોપીઓ છે, જેમ કે જનક ભીખાભાઈ ગોડાદરા, એને છેલ્લા દોઢ વર્ષમાં 40થી વધારે અકાઉન્ટો આવી રીતના યુઝ કરેલા છે, ડમી અકાઉન્ટ, જે ક્રાઇમની પ્રોસીડ રિસીવ કરવા માટે. જનરલી આ જે બધા લોકો છે અલગ અલગ, જેમાં મેં કીધું કે આમાં જે આરોપીઓ ઘણા ભણેલા ગણેલા છે, જેમ કે નયન ગોવિંદભાઈ હિંસુ છે, પોતે જાતે એક ટીચર છે પોતે. એ જે આ લોકોનો ટાર્ગેટ કરે છે એવા લોકો જેને પૈસાની ખાસ જરૂર હોય, અત્યારે કોઈ દેવામાં હોય અથવા તો કોઈ, જેમ કે એક આરોપી આમાં જે છે હિતેન્દ્ર સોલંકી, એ પોતે સટ્ટામાં 6 લાખ રૂપિયા પહેલા હારી ગયેલું છે, એટલે એમને પૈસાની જરૂર હતી એટલે એવા લોકો કરે છે. એટલે જે બી લોકો છે એવા બી નથી જે નિર્દોષ હોય, લાલચમાં પોતે પોતાની બધીઓ છે કે જે સટ્ટામાં બેટિંગમાં હારેલા છે પોતા, એને રિકવર કરવા માટે પછી આ પ્રકારની ઇલીગલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ થાય છે.